જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે મિત્રો તમારું આજના મારા એક નવા વ્લોગની અંદર. તો મિત્રો, અત્યારે જો અમારે રીંગણા ઉતારવાનું કામકાજ ચાલુ છે અને આ છે અમારી એક વીઘાની રીંગણી વાવેલી. અને અત્યારે વરસાદનું વાતાવરણ એ ધોમધોકાર થઈ ગયું છે અને હમણાં થોડો ઘણો વરસાદ પણ આવી ગયો, સારા બે ત્રણ ઝાપટા આવી ગયા છે. અત્યારે બધું ભીનું થઈ ગયું છે અને અમારે જો રીંગણા ઉતારવાનું કામકાજ ચાલુ છે, એટલે અમે રીંગણા ઉતારીએ છીએ. આગળ અમારા મમ્મી ને મારા પપ્પા જોરા એ આગળ છે અને મારું રાપુ પાછળ રહી ગયું. તો આજે અમે લોકો ઉતારીએ છીએ રીંગણા. રીંગણા થઈ ગયા છે બહુ મોટા મોટા. અને આ જો હવે મસરી જો ઝીણી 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 કેટલી ઉડે. તો વરસાદ આવ્યો એમાં અમારે ગારો થઈ ગયો, એટલે હમણાં રીંગણા બહુ ધોમ ધોકાર થાય છે. રીંગણા તો ઝાઝા બધા થાય છે, પણ ભાવ કાંઈ કાઢી લેવાનો નથી. તો અમારા માર્કેટમાં રીંગણાનો ભાવ આવે 40થી 50 રૂપિયા કિલોના. તમારે અહીંયા શું માર્કેટમાં ભાવ છે કોમેન્ટમાં જરૂરથી કહેજો. આવી રીતના અમે રીંગણા ઉતારીએ. આ બધી કોર જો આ બધે બાસકા મૂકતા જાય, ભરતા જાય અને પછી અમારે જબલા પેકિંગ કરવાના હોય 5-5 10-10 કિલોના અને પછી માર્કેટમાં મોકલવાના. એટલે આમાં નિરાંતે ગોતવા પડે, નકર પાછા રહી ગયા હોય ને એ પાછા પાકી જાય ખોટા. તો અત્યારે હું જાઉં છું બાસ્કુ લેવા અને અમારી બેન જોઈ નાસ્તો કરે. શું ખા બેન? બબલુ બબલુ બબલુ, ઓ ખારેક ખારેક. અમારી બેન ગામમાં જતા તે ખારેક લાવ્યા. હું ઉપર લાવ. જો અહીંયા બધા રીંગણાનો થપ્પો થાય છે. હું બાસ્કુ લેવા આવ્યો.
વાહ, મારી મમ્મી છે એનું કાપો વાળેલો એ ભરાઈ ગયો છે. આ હેઠેથી ઓલા હેઠે પૂગે ને તો બે બાસકા ભરાઈ જાય, બે ચારામાંથી. તો વાદળા થઈ ગયા. આ મારા મમ્મીનો કાપો ભરાઈ ગયો. હાલો ચાલો. હવે વૈસો વૈસ આમ હેઠાની અંદર હેઠે નથી રાખવાનું, કેમ કે આગળ બાસકું ભરાઈ જવાનું છે પાછું. એટલે વસો વેસ મૂકી દઈએ, એટલે ત્યાં પાછું ઠલવાઈ જાય. એટલે અમે કાંઈ એટલી બધી બહુ ઝાઝી રીંગણી નથી. આ બાજુ અમે કપાસ વાવેલો છે, એક વીઘાની કેરીથી રીંગણી. ને હું જો અહીંયા ભીગો છું હજુ ઉતારતો ઉતારતો, હું ઠલવી દઉં. હવે હું પાછો હતું અહીંથી સારું કરી દઉં. મારું રાપું અહીંથી અધૂરું છે, એટલે આમાં વ્યવસ્થિત રીતે ગોતવા પડે. આમાં દેખાય નહીં, કેમ કે આમાં છે ને ખોળી ખોળીને ગોતવાના હોય. કેમ કે આ ખાલી એક બે રીંગણા રહી ગયા હોય ને તો એ સવારે તો કવડા કવડા થઈ જાય પાછા. એટલે અહીંથી તમે ઉતારેલા છે, અહીંથી બાકી છે. જો નાના નાના હોય એ લઈ લેવાના સીધા. આ જોવો તો ખરી, ઝીણી ઝીણી મસરી એટલી થઈ ગઈ ને, બહુ એટલે બહુ અતિશય મસરી થઈ ગઈ. ને રીંગણા હમણાં તો એટલા ઉતરે કે તમે એની વાત પૂછો. માર્કેટમાં પણ ભાવ કાંઈ નથી આવતો બરોબર. હા, તો ફાઇનલી મિત્રો, અત્યારે અમારા જો બધા રીંગણા છે એ ઉતરી ગયા છે અને અહીંયા જો અમારી બેન જો પેકિંગ કરે છે જબલામાં. તો હવે અમારે 10-10 કિલોના જબલા પેકિંગ કરી અને અહીંથી હવે અમે માર્કેટમાં મોકલશું. તો બસ મિત્રો, આજના બ્લોગ માટે આટલું જ છે. તો બસ મિત્રો, મારા વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને હા, આવા નવા નવા વ્લોગ જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ છીએ ફટાફટ એક નવા વ્લોગમાં. ટાટા બાય બાય કહી દે કોમી. ટાટા.